Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સાબુદાણાની ખીચડી, રસીલી ખીચડી બનાવશું. એકદમ ઝડપથી બની જશે. સાબુદાણા પલાળવાની જરૂર પલાળતા ભૂલી ગયા હોય અથવા તો પલાળવાની પણ જરૂર ન પડે એવી રીતે આપણે સાબુદાણાની ખીચડી આજ બનાવવાના, કારણ કે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, પૂજા અર્ચન કરવામાં આપણે વહેલા મોડું થતું હોય ને આ તો આ ખીચડી આપણે ઝડપથી બનાવી શકીએ એવી ખીચડી બનાવવાના છીએ. તો એના માટે અહીંયા આપણે બટેકા સુધારી લીધા છે. અહીંયા આપણે શું કોરા જ સાબુદાણા છે, હજી આ પલાળ્યા નથી, એમ જ સાબુદાણા લીધા છે. એક વાટકી એક એક વાટકી આપણે માંડવીનો ભૂકો દરદરો કાચા બીનો ભૂકો લીધો છે. પાંચ ચમચી જેટલી મરી પાવડર, એક ચમચી જેટલી ખાંડ, લીંબુ અને એક ઇંચ આદુનો ટુકડોનો આપણે ઉપયોગ કરશું. મીઠા લીમડાના પાન, એક લીલું મરચું સુધારી લીધું છે, લીલા ધાણાને એક વાટકી આપણે સાબુદાણા, સ્વાદ મુજબ મીઠું, મસાલામાંથી જરૂર પડશે એ મસાલાનો આપણે ઉપયોગ કરશું. તો આપણે પહેલાં સાબુદાણાને ધોઈ લેશું સરસ. અહીંયા આપણે સાબુદાણા ધોઈ લીધા છે અને હવે આપણે વઘાર કરી લઈએ. આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. આ ખીચડીમાં બહુ તેલની જરૂર ન હોય તો એક ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. મીઠા લીમડાના પાન, લીલા મરચાં, બટેકાને ઉમેરી દઈશું.
અહીંયા આપણે બાફેલા લીધા તો કાચા બટેટા હોય તો?
આ બાફેલા તો છે પણ એક જ સીટ કરેલી છે આમાં. પૂરા બાફે કાચા બટેટા જ ઉમેરવાના આમાં, પણ અહીંયા મારી પાસે થોડા હતા ને એટલે મેં કીધું આ લઈ જ લઉં.
એટલે કાચ કાચા પાકા.
અમે એક સીટી થઈ એટલે તરત બંધ કરી દીધું. બટેટા જે ફરાળ માટે ઝાઝા બફાના હતા ને એટલે મારે ખીચડી બનાવવાની હતી, એટલે એવી રીતે થોડા અધકચરા બાફેલા છે આ. એની જગ્યાએ તમે કાચા બટેકા પણ લઈ શકો. અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો પણ ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી પાંચ ચમચી જેટલો આપણે મરી પાવડર લીધો હતો, સ્વાદ મુજબનું મીઠું, ખાંડ. અહીંયા આપણે સાબુદાણા ઉમેરી દઈશું. એક ઇંચ આટલું એક ઇંચ જેટલું આદું ઉમેરશું.
એક વાટકી સાબુદાણા સામે અઢી વાટકી જેટલું પાણી ઉમેરવાનું. મેં અહીંયા બે ઉમેરી છે, હજી એક અડધી વાટકી ઉમેરી દઉં છું પાછું. અઢી વાટકી પાણી ઉમેરેલું છે. ખટાશ માટે અડધું લીંબુ, તમે ટમેટું પણ લઈ શકો લીંબુ ન ખાતા હોય તો. લીલા ધાણા ઉમેરી દઈશું ને થોડા ગાર્નિશ માટે આપણે રાખશું ને કુકર બંધ કરી અને આપણે ત્રણ સીટી લઈ લેશું. તો કુકરમાં ત્રણ સીટી થઈ ગઈ છે અને મસ્ત એવી આપણી રસીલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. ઇન્સ્ટન્ટ સાબુદાણાની ખીચડી અહીંયા તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશ. તો તૈયાર છે અહીંયા આપણી ઇન્સ્ટન્ટ સાબુદાણાની રસીલી ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.